શ્રી સંતરામ કેળવણી મંડળ અને શ્રી સંતરામ સમાધિસ્થાન નડિયાદ સંચાલિત શ્રી સંતરામ તપોવન વિદ્યાપીઠ નડિયાદ ખાતે મહંત શ્રી રામદાસજી મહારાજની આજ્ઞાથી નર્સરીથી ધોરણ 4ના બાળકોના સમજણ માટે રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. તેમાં રથયાત્રાનું મહત્ત્વ અને બીજી ઘણી બધી વસ્તુઓ તેમના ભવિષ્યમાં ઉપયોગી નીવડે તે મુજબની સમજાવવામાં આવી. આ પ્રસંગે સંસ્થાના ડાયરેક્ટર સંત શ્રી સત્યદાસજી મહારાજ, શૈક્ષણિક સલાહકાર ડૉક્ટર પ્રણવ દેસાઈ, શ્રી વિરલભાઈ શાહ, શ્રી નગીનભાઈ પટેલ, શ્રીમતી જૈમિનીબેન પટેલ તેમજ મોટી સંખ્યામાં બાળકો અને શિક્ષકો હાજર રહ્યા.
इस मंदिर के ऊपर एक झंडा है जो साइंटिफिक लॉ के बिल्कुल विपरीत चलता है। जैसे कि हमें पता है कि जिस डायरेक्शन में हवा चलती है, पड़ता है। इसी मंदिर के पानी 214 फीट ऊपर लगे इस झंडे को रोज चढ़कर बदलते हैं, क्योंकि कहा जाता है कि अगर किसी
Hello, check.
Okay, now we are moving.
જય મહારાજ, જય જગન્નાથ.
આપણો દેશ ઉત્સવ પ્રધાન છે અને એને લઈને દરેક સંસ્કૃતિ, આપણી જે હિન્દુ સંસ્કૃતિની અંદર ઉત્સવોને ખૂબ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. ઉત્સવો દ્વારા દરેક માનવીય જીવનની અંદર એક પ્રકારની હળવાશ અને અધ્યાત્મનો ઉત્કર્ષ થાય છે અને એને લઈને આજે શ્રી સંતરામ સમાધિ સ્થાન અંતર્ગત શ્રી સંતરામ કેળવણી મંડળ દ્વારા ચાલતી શ્રી સંતરામ તપોવન વિદ્યાપીઠમાં બાળકો દ્વારા રથયાત્રાનો ઉત્સવ ઉજવવામાં આવ્યો. ટીચર્સ અને બાળકો સૌ મળીને આ ઉત્સવની ખૂબ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. બાળકોએ ખૂબ ખૂબ ઉત્સાહથી આ ઉત્સવને ઉજવ્યો અને હર્ષ ઉલ્લાસથી ભગવાન જગન્નાથનું સ્વાગત કર્યું. એમની રથયાત્રા કાઢી અને છોકરાઓએ આ ઉત્સવને ખૂબ વધાવીને આનંદમય એક આખું વાતાવરણ ઊભું કર્યું હતું. આવા ઉત્સવો દ્વારા આ સંતરામ તપોવન વિદ્યાપીઠ ખૂબ બાળકોને એવા સંસ્કાર આપી રહ્યું છે કે જેને લઈને મા બાપ અને બાળકો બંને આ સ્કૂલ પ્રત્યે ભણતરની સાથે સાથે ઉત્સવોને ઉજવીને પણ ખૂબ આનંદ અને ઉત્સાહ મેળવે છે. આપ સૌને પણ આ સ્કૂલની વિઝિટ લેવા માટે અમે આમંત્રિત કરીએ છીએ. હાર્દિક આમંત્રણ છે આપ સૌને. આપ અહીં ગાડી આવીને આ સ્કૂલનું કાર્ય જોઈ શકો છો. પરમ પૂજ્ય શ્રી રામદાસજી મહારાજની સીધી દેખરેખ હેઠળ આ સ્કૂલનું કાર્ય ચાલી રહ્યું છે અને આ સ્કૂલની અંદર તપોવનવાદ દ્વારા જે કંઈ સંસ્કાર આપવામાં આવ્યા હતા એને આગળ વધારે આપણી હિન્દુ સંસ્કૃતિને લઈને ષોડશ સંસ્કાર સુધીનું જે કાર્ય છે એ કાર્યને વધારે પડતું પ્રાધાન્ય આપવામાં આવે છે આ સ્કૂલ દ્વારા. અમે પણ ખૂબ જ બાળકોના આ કાર્યથી અમે સંતુષ્ટ છીએ અને અમે વધારે વધારે બાળકોને અધ્યાત્મની સાથે સાથે શિક્ષણ સારું આપી શકીએ એ માટેના પ્રયત્નો કરીએ છીએ. જય મહારાજ.